જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, Pushti Satsang ચેનલ દ્વારા આપણે અત્યારે 252 વૈષ્ણવો છે એમની વાર્તા એક પછી એક સાંભળી રહ્યા છીએ, એટલે કે ભગવદ્ ગુણાનુવાદ જ કહેવાય વૈષ્ણવો. તો આવા ભગવદીઓ જે થઈ ગયા છે એના જીવન ચરિત્રો દ્વારા આપણા પ્રભુની અંદર કેવી અનન્યતા રાખવી જોઈએ, કયો દ્રઢ વિશ્વાસ છે એ આપણા શ્રી ગુરુ મહાપ્રભુજી છે, શ્રી ગુસાઈજી છે, એમના ચરણોની અંદર છે વૈષ્ણવો આપણે દ્રઢાશ્રય એમનો થાય એના માટે વૈષ્ણવો આપણે આ 252 વૈષ્ણવોની વાર્તા છે, 84 વૈષ્ણવોની વાર્તા છે, એમનું વાંચન Pushti Satsang ચેનલ દ્વારા કરીએ છીએ. તો અવશ્ય Pushti Satsang ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અવનવા સત્સંગો છે પ્રાપ્ત થશે. શ્રી શ્રીનાથજી ચરિત્રામૃત, વલ્લભાખ્યાન, એ ઉપરાંત વૈષ્ણવો વલ્લભા અવતાર, બધા જ પ્રકારના સત્સંગો છે તમને આ ચેનલ દ્વારા પ્રાપ્ત થશે. અને વાર્તા પ્રસંગો પસંદ પડે તો અવશ્ય લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. આજે 252 વૈષ્ણવોની વાર્તામાં વૈષ્ણવ છે 38માં એક બ્રાહ્મણી અને ઉજ્જૈન નજીક રહેતી હતી, એમનો આપણે વાર્તા પ્રસંગ છે એ લઈએ છીએ. હવે શ્રી ગુસાઈજીના સેવકની એક બ્રાહ્મણી ઉજ્જૈનથી 4 કોસ દૂર એક ગામમાં રહે છે, એની વાર્તાનો ભાવ કહીએ છીએ. તો એ રાજસ ભક્ત છે, લીલામાં એનું નામ ચંદ્રમુખી છે અને ચંદ્ર જેવું જેનું મુખ છે એવી તે શુભ આનનાથી પ્રગટ્યા છે. તો તેથી એમના ભાવરૂપ છે એ ચંદ્રમુખીનો રસવિલાસીની સાથે ઘણો મેળાપ છે. તો રસવિલાસીની શ્રી ઠાકોરજીની એકાંત વાતો તેને કહે છે. એક દિવસ ચંદ્રમુખી શ્રી ઠાકોરજી અને વિશાખાજીની એકાંતમાં વાતો છે એ ભામા સખીને કહે છે. ત્યારે વિશાખાજી એ વાત સાંભળીને શ્રાપ આપે છે કે તમે ભૂમિ પર પડો. ત્યાં ઉજ્જૈનની 4 કોસ દૂર એક ગામમાં એક માલદાર સંચોરા બ્રાહ્મણને ત્યાં જન્મે છે. એક 8 વર્ષ તે 8 વર્ષની થાય છે ત્યારે માતા પિતા તેનું લગ્ન કરે છે. 20-25 વર્ષની તે થાય છે ત્યારે ગામમાં રોગચાળો ફેલાય છે અને એના ભોગે તેના માતા પિતા અને ધણી એ બને છે. તો ત્યારે ઘરમાં એ એકલી રહી જાય છે અને તે ખૂબ જ રડિયા કરે છે. ગામના લોકો એને ઘણું સમજાવે છે પણ એ કોઈનું માનતી નથી.
એક એમ કેટલાય દિવસો આમના આમ વીતે છે ને પછી કોઈકે એવું કહ્યું કે અમુકી તું ઉજ્જૈનમાં કે કૃષ્ણ ભટ્ટને ત્યાં કથા વાર્તા છે એ સાંભળવા જાયા કર. તેઓ કથા વાર્તા છે ને ખૂબ જ સુંદર કરે છે, જેથી તારું દુઃખ છે ને એ દૂર થશે. તો અન્ય ભગવદીઓની જેમ તેની યુવા અવસ્થામાં પણ વૈષ્ણવ આની યુવા અવસ્થા છે એ પણ દુઃખમાં જ વીતે છે. 20-25 વર્ષની વયે તે માતા પિતા અને ધણી ગામમાં જે ફેલાયેલા રોગચાળો છે એના બધા ભોગ બન્યા છે. તો ભર યુવાનીમાં વૈષ્ણવો એ વિધવા બને છે. તો એમનો વાર્તા પ્રસંગ છે અત્યારે આપણે લઈએ છીએ વૈષ્ણવો. એક એ બ્રાહ્મણી જે આ છે એ સ્ત્રી એ ઉજ્જૈનથી 4 કોસ દૂર ગામે રહે છે અને ત્યાંથી કૃષ્ણ ભટ્ટના ઘરે આવી અને આ શ્રી ગુસાઈજીની વાર્તા છે એ સાંભળે છે. તેથી તેનું મન શ્રી ગુસાઈજી પર ખૂબ જ આસક્ત થાય છે અને તેમના દર્શનની એને ખૂબ જ આરતી તાલાવેલી એને થાય છે, કારણ કે વાર્તા એમની સાંભળે છે તો એમના દર્શન કરવા માટે એની તાલાવેલી લાગી છે. તો એકવાર શ્રી પ્રભુ ઉજ્જૈન પધારે છે. એ વાત સાંભળીને તે ખૂબ જ ઉત્કંઠાથી તેમના દર્શનાર્થે ગામમાં આવે છે અને તેમના દર્શન કરીને દંડવત કરીને એક દિશામાં અલગ થઈને તે ઊભી રહે છે. ત્યારે ઉજ્જૈનના ઘણા વૈષ્ણવો છે નામ પામવા માટે આવ્યા હોય છે અને તેમને શ્રી ગુસાઈજી છે એ નામ ઉપદેશ આપી રહ્યા છે. તો બધા નામ પામી ગયા પછી પેલી વિપ્ર સ્ત્રી પણ તેમની પાસે નામ પામવા આવે છે. તો પછી શ્રી ગુસાઈજી ઉજ્જૈનમાં શ્રી કૃષ્ણ ભટ્ટના ઘરે પધારે છે. ત્યાં રસોઈ કરી શ્રી ઠાકોરજીને ભોગ ધરી વિશ્રામ કરે છે અને રાત્રે બધા વૈષ્ણવો તેમના દર્શને આવે છે. તેઓ બધા શ્રી ગુસાઈજીને શું કહે છે કે મહારાજ, કે પેલી બ્રાહ્મણી છે એ તો વ્યાભિચારિણી છે, એને આપે બાગમાં નામ કેમ સુણાવ્યું આમ પૂછે છે. ત્યારે તેઓ આ વાતમાં તમને શું મળશે એવો સામે પ્રતિપ્રશ્ન વૈષ્ણવોને શ્રી ગુસાઈજી કરે છે. તો વૈષ્ણવોના મત અનુસાર આ બ્રાહ્મણી વ્યાભિચારિણી છે, તેથી તેઓ શ્રી પ્રભુને આપે તેને નામ કેમ સુણાવ્યું એમ પૂછે છે. તો આ વૈષ્ણવો સાચા અર્થમાં વૈષ્ણવ જણાતા નથી, કેમ કે વૈષ્ણવો કોઈની નિંદા કરે નહીં. શ્રી પ્રભુ આ વાત સમજે છે અને તેઓ તો પતિત પાવન છે. એથી પ્રશ્નનો જવાબ આપવાના બદલે તેઓ આ વાતમાં તમને શું મળશે એવો સામો પ્રશ્ન છે આ બધાને કરે છે.
આમ કહીને તેઓ એમ જણાવે છે કે અમારા સિદ્ધાંતો જ્યાં સુધી જીવ શ્રી ઠાકોરજીમાં અનન્ય નહીં થાય, ઇન્દ્રિયોનો વિનિયોગ બીજે થાય, ત્યાં સુધી તે બધી ઇન્દ્રિયોથી કરીને તે વ્યાભિચારિણી છે. બીજા આશય એ છે, બીજો આશય કે પુષ્ટિ માર્ગમાં દેવી જીવ છે એ કેવોય કેમ નહીં હોય, એને નિશ્ચય છે અંગીકાર એનો થશે, તો એનો નિશ્ચય અંગીકાર કરે છે. કેમ કે આ માર્ગ છે એ પ્રભુ જીવની કૃતિ કાર્ય છે એમાં એ જોતા નથી, પ્રભુ જીવના કૃતિ કાર્ય જોતા નથી, કાર્ય જોતા નથી, પણ પોતાના પ્રમેય બળથી સ્વબળે ઉદ્ધાર કરે છે પ્રભુ જીવનો. તેથી પ્રભુના શરણે નિત્ય રહેવું અને એ જ જીવનનું આ જીવ છે એમનું ખરેખર સાચું કર્તવ્ય છે. તો શરણે રહેલા જીવોનો પ્રભુ નક્કી ઉદ્ધાર કરે છે. શ્રી આચાર્યજીએ કૃષ્ણાશ્રય ગ્રંથમાં પ્રભુને વિનંતી વિજ્ઞપ્તિ કરી છે એ શ્લોકની અંદર કે શરણસ્થ સમુધારમ કૃષ્ણમ વિજ્ઞાપયામહમ. તેથી પુષ્ટિ માર્ગમાં ભગવાનની કૃપા જ મુખ્ય છે. તો જ્યાં સુધી શ્રી ગુસાઈજી કૃષ્ણ ભટ્ટને ત્યાં બિરાજ્યા ત્યાં સુધી એ બાઈ કૃષ્ણ ભટ્ટના ઘરે જ શ્રી ગુસાઈજીની સેવામાં રહે છે અને તેમની પ્રચારગી અને ટહેલ પણ કરે છે. અને પછી તે કૃષ્ણ ભટ્ટને શ્રી પ્રભુને કહી અને મારું સમર્પણ કરાવો એવી વિનંતી કરે છે. ત્યારે તેની આરતી તાલાવેલી જોઈ અને કૃષ્ણ ભટ્ટ શ્રી પ્રભુને, મહારાજ આ બાઈનો મનોરથ સમર્પણનો છે એવી વિનંતી કરે છે. તો બાઈનો શુદ્ધ ભાવ જાણીને શ્રી ગુસાઈજી સમર્પણની આજ્ઞા કરે છે. બીજે દિવસે તેઓ તેને સમર્પણ કરાવે છે. એ બાઈ કૃષ્ણ ભટ્ટના સંગથી આ ભગવદ ભાવવાળી થાય છે. તો ભગવદીયનો સંગ કરવાથી વૈષ્ણવો આપણામાં ભગવદ ભાવ છે એ જાગે છે. તો અહીંયા પણ કૃષ્ણ ભટ્ટના સંગથી એ ભગવદ ભાવવાળી થાય છે. આમ શ્રી ગુસાઈજી અને કૃષ્ણ ભટ્ટ બંનેની એ કૃપાપાત્ર છે. પછી તે શ્રી ગુસાઈજીને કંઈક સેવા પોતાને સોંપવા માટે વિનંતી કરે છે. ત્યારે તેઓ સેવા કરવા માટે તેને શ્રીનાથજીનો વાગો છે એ પધરાવી આપે છે. પછી કૃષ્ણ ભટ્ટથી વિદાય થઈ અને શ્રી ગુસાઈજી છે તો શ્રી ગોકુળ પધારે છે. અને એ પછી કૃષ્ણ ભટ્ટ એ બાઈને શ્રીનાથજીના વાઘાનું સ્વરૂપ શ્રી ગોવર્ધનનાથજીનું કરી આપે છે. તો એ સેવા પધરાવીને એ બાઈ પોતાના ગામમાં આવીને રહે છે અને સેવાની બધી રીત કૃષ્ણ ભટ્ટને પૂછીને એ રીતે સારી રીતે એ પોતાના ઘરે એ સેવા કરવા લાગે છે. તે ખૂબ પ્રેમથી શ્રીનાથજીની સેવા કરે છે. આમ સેવા કરતા કરતા ઘણા દિવસ થાય છે અને પછી શ્રીનાથજી તેને સાનુભાવ જણાવવા લાગે છે. તેમ તેમ એ બાઈ છે એ મન લગાડીને સેવા કરવા લાગે છે.
તો પછી શ્રીનાથજી તેની સાથે પ્રત્યક્ષ વાતો કરવા લાગે છે. જે વસ્તુ જોઈએ તે એની પાસે શ્રી ઠાકોરજી છે એ માંગીને લેવા લાગે છે. સેવા કરતી વખતે તેને ઘણા બધા વૈષ્ણવો અનુભવો છે એ શ્રીનાથજી કરાવવા લાગે છે. તેમ આ બાઈ છે એ પણ ખૂબ જ રુચિથી સેવા કરવા લાગે છે. તો વૈષ્ણવો, શ્રી ગુસાઈજીની કૃપાથી અહીંયા શ્રીનાથજીની કૃપા પણ છે એમના પર વરસી. તો એથી એ રાજી થઈને શ્રીનાથજી છે એ તેને સાનુભાવ જણાવવા લાગે છે. તો સાનુભવતા જણાવવા લાગતા જ એ મન લગાડીને સેવા કરે છે. શ્રીનાથજી પણ તેની સાથે પ્રત્યક્ષ વાતો કરે છે અને જે જોઈને તે એની જે જોઈએ છે એ બધું આ બાઈ પાસે માગીને શ્રીનાથજી બાબા લે છે. તે સેવા કરતી હોય ત્યારે ઘણા અનુભવ શ્રીનાથજી એને કરાવે છે. એથી સેવામાં તેને રુચિ વધે છે. આમ અહીં ભગવાન અને ભક્ત ભગવદીય વચ્ચેનો જે નાતો છે એ પ્રસ્થાપિત થયા હોવાનું જણાય છે. શ્રીનાથજી જે ચીજ જોઈએ છે તે માગે, તે ઘરમાં હોય તો તે એ જ સમયે ધરી દે છે અને વૈષ્ણવો ઘરમાં નહીં હોય તો જલ્દી જલ્દી શ્રી ઠાકોરજીમાં છે એ પહોંચી અને પ્રસાદ લઈને ઉજ્જૈન જઈ અને તે બધી વસ્તુઓ લાવે છે. અને ઉત્થાપન સમયે શ્રીનાથજી આગળ એ ભોગ ધરીને તે શ્રી પ્રભુને મહારાજ અમુકી વસ્તુ અંગીકાર કરો એવી વિનંતી કરે છે. તો આ પ્રમાણે તે કેટલાક વર્ષ સારી રીતે વૈષ્ણવો સેવા કરે છે. કૃષ્ણ ભટ્ટ સાથે ખૂબ જ મેળાપ રાખે છે અને કોઈક વખત કૃષ્ણ ભટ્ટના સેવ્ય શ્રી ઠાકોરજી કંઈક જોઈએ તો એ બાઈ પાસે માગે છે. ત્યારે તે દોઢ પહોર રાત રહે છે ત્યારે ભટ્ટના સેવ્ય શ્રી ઠાકોરજીને પોતાના ઘરેથી એ વસ્તુ છે એ લઈને શ્રી કૃષ્ણ ભટ્ટને છે એ સોંપી અને સવારે પોતાના ઘરે આવે છે. તો શ્રી ઠાકોરજીની સેવા એ કરે છે વૈષ્ણવો. આમ તેને શ્રી ઠાકોરજી છે એ સાનુભાવ જણાવે છે. તો તેથી વૈષ્ણવ છે કૃષ્ણ ભટ્ટ તેના ઉપર ખૂબ જ હેત રાખે છે. તો શ્રીનાથજી તો વૈષ્ણવો જો કોઈ ચીજ માંગે અને ઘરમાં ન હોય તો એ લેવા માટે પણ બહાર જાય છે અને ઘરમાં હોય તો એ તરત જ ધરી દે છે. તો આમ વર્ષો સુધી તે શ્રીનાથજીની સેવા સારી પેઠે કરે છે અને કૃષ્ણ ભટ્ટ સાથે પણ ખૂબ જ મેળાપ રાખે છે. અને કૃષ્ણ ભટ્ટના સેવે શ્રી ઠાકોરજી ક્યારેક કંઈક જોઈએ તો એની પાસે માગે છે, જે રાતે લાવીને કૃષ્ણ ભટ્ટને સોંપી દે છે અને સવારે છે ઘરે આવીને શ્રી ઠાકોરજીની સેવા કરે છે. આમ શ્રી ઠાકોરજી તેને સાનુભવતા જણાવે છે. આમ તે ભક્તિ ભાવવાળી હોવાનું અહીં દર્શાવાયું છે. તો વૈષ્ણવો, આ જે વાર્તા પ્રસંગ છે હજુ પણ લાંબો છે, તો આવતીકાલે છે એને વિસ્તારથી આપણે ફરી પાછા આગળ લઈ જઈશું. તો આજે અહીં છે વાર્તા પ્રસંગને અટકાવીએ છીએ. તો આજે સર્વને જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.
તો વૈષ્ણવો, આજનો વાર્તા પ્રસંગ પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી એક વખત વિનંતી કરું કે Pushti Satsang ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.